Surat શહેરના પુણા ગામમાં ગેંગરેપ વિથ લૂંટની ઘટનામાં મુખ્ય આરોપીને પોલીસે પકડ્યો. puna ગામમાં રૂપિયા 30,000ની લૂંટ કરીને મહિલા ઉપર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જે કેસનો મુખ્ય આરોપી નિકુંજ ભીંગરાડિયાને ભાવનગરથી પોલીસે દબોચી લીધો. તેમજ અન્ય આરોપીઓની હાલ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે. મહિલાના પતિને બંધક બનાવીને મહિલાને ધાબા પર ધસડીને લઈ ગયા હતા, જ્યાં નરાધમોએ મહિલા પર દુષ્કર્મ આચર્યું. પોલીસની ઓળખ આપીને લૂંટારુઓ ઘરમાં ઘૂસ્યા, બાદમાં તરખાટ મચાવ્યો. સમગ્ર મામલે પોલીસને સવારે જાણ થતાં પોલીસનો કાફલો ક્રાઇમ બ્રાન્ચ સહિત ઘટના સ્થળે પહોંચ્યો હતો. ભોગ બનનાર દંપતીના 3 વર્ષ અગાઉ જ લગ્ન થયા હતા. પૂણા વિસ્તારમાં કારખાનામાં નોકરી કરતા હોવાથી ભાડે મકાન રાખીને રહેતા હતા. એટલું જ નહીં પણ તે વિસ્તારમાં 30% જ રહેણાંક હોવાથી અને કારખાના પાસે હોવાથી બૂમો કોઈએ સાંભળી નહોતી. રાત્રે 2 કલાકના સમયગાળામાં હવસખોરોએ મહિલા પર 3 વાર દુષ્કર્મ ગુજાર્યું. મુખ્ય આરોપી 2 વાર હવસ સંતોષવામાં આવી. મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં ઈજાઓ પહોંચી. દુષ્કર્મ ગુજાર્યો, તેનો વીડિયો પણ ઉતાર્યો. એટલું જ નહીં પણ 30,000 રૂપિયા અને 2 બ્રેસલેટ લૂંટીને નરાધમો ચાલ્યા ગયા હતા. મળતી માહિતી પ્રમાણે મોડી રાત્રે 3 વાગ્યે મકાનનો દરવાજો ખખડાવ્યો. દંપતી કોણ છે એવું પૂછતા બદમાશોએ પોલીસ હોવાનું જણાવ્યું. પતિએ દરવાજો ખોલ્યો. દરવાજો ખોલતા જ મોઢા પર બુકાની બાંધેલા 3 બદમાશ ચપ્પુ લઈને ઘરમાં ઘૂસી ગયા. પતિને ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપી. ઘરમાં આવેલા શખ્સોને જોઈને દંપતી ગભરાઈ ગયા. એક બદમાશે દુપટ્ટા વડે પતિને બાંધી દીધો. 2 પત્નીને ઢસડીને ઉપર ધાબા પર લઈ ગયા. પત્નીએ છોડી દેવા માટે કાકલૂત કરી પર હવસખોરોએ વારાફરતી દુષ્કર્મ ગુજાર્યું. આરોપી નિકુંજ ઉર્ફે ડપ્પર ઉર્ફે બુલેટ ભીંગરાડિયા એકવાર દુષ્કર્મ આચરી લીધો, ફરી મહિલા પર બળાત્કાર ગુજાર્યો, તેનો વીડિયો બનાવ્યો. બંને નીચે આવ્યા અને બાદમાં જતી વખતે 2 સોનાના બ્રેસલેટ, રોકડા 30,000 લૂંટીને ભાગી ગયા. આ અંગે પોલીસને જાણ થતાં સીસીટીવી ફૂટેજને આધારે એક આરોપીને ભાવનગરથી પોલીસે પકડી પાડ્યો, જ્યારે અન્યોની તપાસ ચાલુ છે. Bureau report, Daily India TV, Surat.